પોરબંદરમાં એક વૃદ્ધને પગમાં બીમારી થઈ હતી, જે વૃદ્ધને સારવાર માટે રાજકોટ લઈ જવામાં આવતા ત્યાં ડોક્ટરે પગ કાપી નાખવાની સલાહ આપી હતી, પરંતુ બાદમાં પોરબંદરના ગ્લોબલ હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરોએ આ વૃદ્ધનો ઈલાજ કરી પગ બચાવી લીધો હતો. porbandar જેવા નાના શહેરોમાં સામાન્ય લોકોમાં એવી માન્યતા જોવા મળતી હોય છે કે આપણા શહેરમાં નિષ્ણાંત ડોક્ટરો નથી, માટે કોઈ પણ બીમારીની સારવાર રાજકોટ કે અમદાવાદ જેવા મોટા શહેરોમાં કરાવવી જોઈએ, પરંતુ તે વાસ્તવિકતા નથી. porbandar શહેરમાં પણ ખૂબ નિષ્ણાંત ડોક્ટરો જોવા મળે છે અને આ વાતને સાર્થક કરતું એક ઉદાહરણ પણ હાલમાં જોવા મળ્યું છે, જેમાં porbandar નજીકના દેગામ ખાતે રહેતા અરભમભાઈ સુંડાવદરા નામના વૃદ્ધને પગમાં કંઈક કરડી જવાથી અથવા તો કંઈક લાગી જવાથી પગ કાળો પડવા લાગ્યો હતો અને પીડા શરૂ થઈ ગઈ હતી. ત્યારે તેમના પરિવારજનોએ રાજકોટની એક ખ્યાતનામ હોસ્પિટલમાં તેના ઓપરેશન સહિતનો ઈલાજ કરાવ્યો હતો, પરંતુ બાદમાં ફરી તબિયત લથડતા તેઓ રાજકોટ બતાવવા માટે ગયા હતા, જ્યાં ડોક્ટરે તેમને પગ કાપી નાખવાની સલાહ આપી હતી, જેના કારણે તેમનો પરિવાર પણ આ વૃદ્ધના પગ ગુમાવવાની ચિંતામાં પડી ગયો હતો. તેવા સમયે અરભમભાઈના પુત્ર અને દેગામના સરપંચ ભરતભાઈ સુંડાવદરાએ તેમના મિત્ર એવા પોરબંદરની ગ્લોબલ હોસ્પિટલના ડોક્ટર રામ પરમારને બધી હકીકત જણાવી હતી. ત્યારે ડોક્ટર રામ પરમારે અરભમભાઈ નામના વૃદ્ધનો ફરીથી ઈલાજ શરૂ કર્યો હતો, જેમાં સંપૂર્ણ ઈલાજ બાદ અને બાદમાં પ્લાસ્ટિક સર્જરી કરી પગ બચાવી લીધો હતો. ત્યારે અરભમભાઈ તથા તેમના પુત્ર ભરતભાઈ અને તેમના પરિવારજનોએ ડોક્ટર રામ પરમારનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ અરભમ ધના, દેગામ, રહેવાનું વાડીએ. અને રામ સાહેબે બહુ મહેનત કરીને મારો પગ રાખી દીધો. અતિશય મહેનત કરી એની માથે ઊભે કાયમને માટે. જેટલી ટીમ ડ્રેસિંગ હાલ્યું એટલી ટીમ કોઈ દી.
રાજકોટના ડૉક્ટરે કામ કીધું હતું?
રાજકોટના ડૉક્ટરે તો કંઈ ધ્યાન જ બહુ નહોતા દેતા. એ તો એ કે કાપવો જોઈએ, ઘડીક આમ કરવું જોઈએ, તેમ કરવું જોઈએ. મારે કપાવવો નહીં તું.
અને porbandar ભાગી.
બસ આપણે પગ પછી નક્કી કરીને પછી જોઈશું. ડૉક્ટર સાહેબને આપણે પૂછીએ ને, આપણે જાણીતા હોય ને.
મારું નામ ભરતભાઈ અર્પણભાઈ સુંડાવદરા, મારું ગામ દેગામ. મારા બાપુજીને સાતમ આઠમ આપણે કહીએ તહેવાર માટે પગમાં કંઈક લાળ, આપણે દેશી ભાષામાં લાળ કે એવું કે ગમે એના લીધે પગ આખો કાળા પડવા માંડ્યો અને રાજકોટ અમે ટ્રીટમેન્ટ લેવા ગયા. અહીં આપણે પ્રાથમિક સારવાર porbandar લઈને એ લોકો કે તમે રાજકોટ જાઓ ડૉક્ટર કે. પછી રાજકોટ અમે સારવાર ચાલુ કરાવી. રાજકોટ અમે દસ દિવસમાં બે હોસ્પિટલ ફેરવી. બે નામાંકિત હોસ્પિટલના ડૉક્ટર કે આ પગ આપણે કોઈ હિસાબે બચાવી શકશું નહીં અને ગોઠણ ઉપર કાપવો પડશે. પછી રામ સાહેબ મારા મિત્ર છે, મેં એની સલાહ લીધી તો રામ સાહેબ કે આપણે અહીં આવીને આપણે પ્રયત્ન કરીએ. રામ સાહેબ પરમાર ગ્લોબલ હોસ્પિટલ.
પછી સાહેબે સારવાર શરૂઆત કરી અને એકસો ને પાંચ દિવસની સારવાર અને સતત ડ્રેસિંગ માટે સતત સાહેબની હાજરી અને સાહેબની મહેનતને લીધે મારા બાપુજીનો પગ બચી ગયો. અને બીજા નંબરમાં રાજકોટ જે મારે દસ દિનનો ખર્ચો આવ્યો હતો એ એથી એટલા જ ખર્ચાને કે એથી ઓછા ખર્ચામાં સાહેબનું ડ્રેસિંગ, પ્લાસ્ટિક સર્જરી સહિત થઈ ગઈ. એટલે મારે આ વિડીયો કોઈ પ્રમોશન કે એવું નથી, પણ આ મૂકવાનું કારણ છે મળીએ કે આ વિસ્તારના માણસો આપણે ધારતા, કારણ કે આ વસ્તુ ચોમાસામાં વધારે થાય આ વખતે જોવા મળતી, અને કોઈ પણ દર્દીને આપણે એવું ભગવાન પાસે પ્રાર્થના કે ન થાય, પણ છતાંય પણ આવી કોઈ તકલીફ થાય તો એક વખત રામ સાહેબ પરમારની ગ્લોબલમાં મુલાકાત આવશ્યક લેવી. કારણ કે ખર્ચો તો ઠીક સમજણ, પણ સાહેબની જે સારવાર મને સંતોષ થયો. હું પંદર સોળ વર્ષથી આ રાજકારણમાં છે અને આ હોસ્પિટલ લગભગ હોસ્પિટલના કામથી વાકેફ છે, પણ સાહેબનું કામ મને હાવ નોર્મલ સાહેબના સારા મારું મળ્યું. એટલે હું રામ સાહેબનું અને ખાસ કરીને આ કારણ એ કે આપણા વિસ્તારના કોઈ પણ માણસને આવી તકલીફ આપણે નથી ઈચ્છતા કે થાય, પણ છતાંય થાય તો પહેલાં ગ્લોબલ હોસ્પિટલમાં રામ સાહેબ પરમારની આવશ્યક મુલાકાત લેવી. રાજકોટની નામાંકિત હોસ્પિટલો, આપણે હોસ્પિટલ કોઈ નામ નથી લેવા, પણ નામાંકિત હોસ્પિટલો વાળા એમ કહેતો હતો કે આ પગ કાપવો પડે. એ રામ સાહેબના પ્રયત્ન અને બધાની દયાથી પગ અત્યારે બાપાનો એમ તેમ બસી ગયો.
હું doctor Ram Parmar, Global Hospital Porbandar. આપણી પાસે અરભમભાઈ સુંડાવદરા અંદાજિત બે બેથી ત્રણ મહિના પહેલાં રાજકોટ સારવાર લઈ અને આપણી પાસે આવેલા. તે સમયે આઠમા મહિનામાં ઓગસ્ટ સમય દરમિયાન પગમાં કશું લાગી જવાના કારણે અથવા તો કશું કરડી જવાના કારણે એનો પગ કાળો પડવાનું ચાલુ થયેલું અને પછી એ લોકો અહીંયા porbandar બતાવી અને પછી રાજકોટ સારવાર માટે ગયેલા. ત્યાં પગમાં ઓપરેશન કરી અને સાફસૂફ કરેલી હતી. એ સમય દરમિયાન તબિયત થોડી બગડતા અને ત્યાંના ડૉક્ટરોએ સલાહ આપેલી કે ભાઈ, પગ કાપવો પડે એવી કન્ડિશન છે. તો દર્દીના દીકરા એટલે કે ભરતભાઈ સુંડાવદરા, એને મારી સલાહ લીધી અને બાપાને પણ થોડું પાછું રાજકોટ થી porbandar વાડી વિસ્તાર બાજુ થોડું રહેવાની ઈચ્છા હતી, એટલે પગના કાપવાનો નિર્ણય ના લેતા એ લોકો આપણી હોસ્પિટલે આવેલા અને અહીંયા જોઈ અને ડ્રેસિંગ કરેલું અને ડ્રેસિંગમાં સારો સુધારો આવ્યા બાદ પગ બચાવવાની કામગીરી માટે આપણે પ્રાથમિકતા આપી અને દર્દીને પગમાં પણ સુધારો આવ્યો અને ડ્રેસિંગમાં પણ લાલાશ આવવા માંડી, ઇન્ફેક્શન પણ ઓછું થવા માંડ્યું. એકાત્રે ડ્રેસિંગ કરી અને જે કાંઈ પણ બગાડ હતો એ બધું સાફ કર્યો અને અંતે પ્લાસ્ટિક સર્જરી કરી અને પગ ઉપર ચામડી ચોંટાડી અને પગ બચાવવામાં આપણે સક્ષમ રહ્યા છીએ. આ છે એનો પગ.
આ ઘટનાને લઈ અને દેગામના સરપંચ ભરતભાઈ સુંડાવદરાએ સમગ્ર પોરબંદર જિલ્લાવાસીઓને અપીલ કરી હતી કે રાજકોટ જેવા શહેર કરતા પણ ખૂબ ઓછા ખર્ચમાં પોરબંદરમાં ગ્લોબલ હોસ્પિટલના ડોક્ટર રામ પરમાર જેવા નિષ્ણાંત ડોક્ટરો દ્વારા શ્રેષ્ઠ ઇલાજ કરવામાં આવી રહ્યો છે, ત્યારે લોકોએ મોટા શહેરોનો મોહ ન રાખી પોરબંદરના સારા ડોક્ટરો પાસે પોતાનો ઇલાજ કરાવવો જોઈએ. અશોક થાનકી, Gujarat News, Porbandar.